નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. દસાડા લખતરના ધારાસભ્ય શ્રી પીકે પરમારના વરદહસ્તે જોરાવરપુરા અને સુરજપુરા રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જોરાવરપુરા એપ્રોચ રોડનું નવીનીકરણ કામ (અંદાજિત ખર્ચ રૂ. 1.60 કરોડ) ગ્રામીણ વિસ્તારના રસ્તાઓ વધુ સુદૃઢ બને અને નાગરિકોની સુવિધામાં વધારો થાય તેવા ઉમદા હેતુ સાથે આજરોજ દસાડા વિધાનસભાના પાટડી તાલુકાના જોરાવરપુરા અને સુરજપુરા ગામે વિવિધ વિકાસલક્ષી રોડ રસ્તાઓનું કામનું ખાતમુહૂર્ત દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પીકે પરમારના વરદહસ્તે કરવામાં આવ્યું. જોરાવરપુરા એપ્રોચ રોડનું નવીનીકરણ કામ (અંદાજિત ખર્ચ રૂ. 1.60 કરોડ), સુરજપુરા જરવલા રોડ પર સુવિધા પથનું સીસી રોડનું નિર્માણ. આ પ્રસંગે પાટડી તાલુકા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ ઠાકોર, શ્રી પંકજભાઈ પટેલ, શ્રી રમેશભાઈ ચાવડા, શ્રી ખેમાભાઈ પરમાર, શ્રી ઈશ્વરભાઈ પટેલ, શ્રી પરબતભાઈ રબારી, લાલાભાઈ રબારી તેમજ સ્થાનિક આગેવાનોને વિશાળ સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ડીકે મકવાણા, વિસાવડી, દસાડા.